મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમારી જોડે રેશન કાર્ડ છે તો તમને મળશે આઠ મોટા લાભો. તો કયા કયા મોટા લાભો મળશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી છે. તો આ યોજનાને લાભ દેશના કરોડો લોકોને મળે છે. તો ભારતમાં ઘણા એવા લોકો છે જે પોતાના ખાવાની વ્યવસ્થા પણ કરી શકતા નથી. આવા લોકોને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ભારત સરકાર દ્વારા મફત રેશન પૂરું પાડે છે. તો વળી ઘણા લોકો ખૂબ જ ઓછી કિંમતે સરકાર રેશન આપે છે, એટલે કે રાજ્ય સરકારનું તમને ઓછી કિંમતે રાશન મળે છે. તો મિત્રો, આ ઉપરાંત લોકો પાસે રેશન કાર્ડ હોવું જરૂરી છે, પરંતુ રેશન કાર્ડ પર ઓછી કિંમતે અથવા મફત રાશન નથી મળતું, પરંતુ આના દ્વારા તમે અન્ય સુવિધાનો પણ લાભ લઈ શકો છો. રેશન કાર્ડ તમને એક નહીં પણ આઠ ફાયદા થશે, એટલે કે આઠ મોટા લાભો થશે. કયા લોકોને મળશે લાભ, આ ફાયદા ચાલે છે એ તમને જણાવીએ કે કયા કયા તમે લાભ રેશન કાર્ડ થકી લઈ શકો છો. તો રેશન કાર્ડ અંતર્ગત જે ફાયદા છે, લાભો છે, એના વિશે વાત કરીશું. વર્ષ ઓગણીસો ચાલીસમાં ભારત સરકાર રેશન કાર્ડ શરૂઆત થયું હતું. તો ભારતને લઈને અત્યાર સુધી ભારતમાં દરેક રાજ્યમાં રેશન કાર્ડ જારી કરવામાં આવે છે. રેશન કાર્ડ પર ગરીબો, જરૂરિયાતમંદ લોકોને ઘણી બધી સુવિધાઓ મળે છે. ઘણા લોકો એવા લાગે છે કે ઓછી કિંમતે રાશન અને મફત રેશન જો મળે છે, પરંતુ આના પર તમને એક પણ ફાયદા જે આઠ છે એ તમને ખબર નથી. તો એ અંતર્ગત સૌથી પહેલાં તો વાત કરીશું પાક વીમા, મફત સિલિન્ડર, વિશ્વકર્મા યોજનાના લાભ. રેશન કાર્ડના આધારે જે ખેડૂતો ખેતી અંતર્ગત જે પાક વીમા માટે અરજી કરી શકે છે. તો આની સાથે જ મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રેશન કાર્ડનો ઉપયોગ કરી મફત ગેસ કનેક્શનનો લાભ લઈ શકે છે. તેની સાથે જ કારીગર, શિલ્પકાર પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ રેશન કાર્ડ લાભ લઈ શકે છે. તો આની અંદર ઘણા બધા શ્રમિકોને પણ લાભ મળે છે. આ ઉપરાંત જે લોકો પાસે ઘર નથી તો ભારત સરકાર આવાસ યોજના હેઠળ તે લોકોને ઘર બનાવવા મદદ કરે છે. તો વળી જેમ કાચા ઘર છે તેમને પાકા ઘર માટે આર્થિક સહાય આપે છે. તો રેશન કાર્ડ દ્વારા તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો ભારત સરકાર શ્રમિક કાર્ડ યોજના ચલાવે છે, જેના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને લાભ આપવામાં આવે છે. તો રેશન કાર્ડ દ્વારા યોજનાના લાભ લઈ શકે છે. તો સિલાઈ મશીન અને કિસાન સન્માન નિધિ યોજનાનો પણ રેશન કાર્ડ ધારકોને લાભ મળે છે. તો મહિલાઓને આત્મનિર્ભર સશક્ત બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવે છે. તો મહિલાઓને રેશન કાર્ડ ઉપયોગ કરી આ યોજના હેઠળ મફત સિલાઈ મશીન લઈ શકે છે. તો ભારત સરકાર ખેડૂતોના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આર્થિક લાભો અને ખેડૂતોને યોજનાના લાભ માટે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકે છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને ખેડૂતને છ હજાર રૂપિયા વર્ષે લાભ આપવામાં આવે છે. તો મિત્રો, વધુમાં છે કે મફત રેશનનો પણ તમે લાભ લઈ શકો છો. જે યોજના માટે ભારત સરકાર રેશન કાર્ડ સૌથી વધુ ઉપયોગી કરવામાં આવે છે તે મફત રાશન યોજના. આ યોજના હેઠળ ભારત સરકાર રેશન કાર્ડ ધારકોને મફત રેશન સુવિધા આપે છે. તો દરેક સભ્યોને પાંચ કિલો રેશન મફત આપવામાં આવે છે, જેની સાથે ખૂબ જ ઓછી કિંમતે ઘઉં, ચોખા, ખાદ્ય સામગ્રી પણ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવે છે. તો મિત્રો, આ લોકોને મળે છે લાભ. તો ભારતમાં રેશન કાર્ડ ઘણા પ્રકારના હોય છે, જે લોકો જરૂરિયાતમંદ અને તેમની આવક આધારે બનાવવામાં આવે છે. આમાં એક રેશન કાર્ડ એ પણ છે જ્યાં લોકો આર્થિક ફાયદો અને કોઈ યોજનાનો લાભ નથી મળતો. આ યોજના અંતર્ગત રેશન કાર્ડ ઓળખ સાબિતી કરવા માટે હોય છે. તો વળી બાકી રેશન કાર્ડ પણ લોકોને અલગ અલગ પ્રકારના લાભ આપવામાં આવે છે. તો રેશન કાર્ડ માટે ભારતીય અરજી આપી શકે છે. રેશન કાર્ડ માટે પરિવારોને મુખ્ય અરજી કરી શકે છે. જો કોઈના નામે પહેલે રેશન કાર્ડ છે તો તેનો લાભ આપવામાં આવતો નથી. તો રેશન કાર્ડ કેન્દ્ર ખાદ્ય વિભાગ દ્વારા જારી કરવામાં આવે છે અને પછી વેરિફિકેશન કરવામાં આવે છે, અને જો તમે વેરિફિકેશન પાત્ર નથી તો તમારું રેશન કાર્ડ છે એ રદ કરવામાં આવશે. તો મિત્રો, આજે અગત્યના આઠ લાભ છે તો રેશન કાર્ડ થકી તમે લઈ શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.